મિત્રો, આજના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, ઉત્તર ભારતમાં થયેલી બરફ વર્ષાથી ગુજરાત ઠૂંઠવાશે. રાજ્યમાં આજથી તાપમાનમાં ઘટાડો થશે, એટલે કે ગરમી અને બફારામાંથી સંપૂર્ણ રાહત મળશે. ઉત્તર ભારતમાં થયેલી બરફ વર્ષાની અસર ગુજરાત ઉપર થતાં રાજ્યના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી ઘટતા ગુજરાતવાસીઓએ ઠૂંઠવાશે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અન્ય સમાચારની વાત કરીએ તો વડોદરાના ભરથાણા ટોલ નાકા પર ટોલ દરમાં તોતિંગ વધારો કરવામાં આવ્યો છે. વડોદરાના ભરથાણા ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સમાં વધારો કરાયો છે. વડોદરાથી ભરૂચ જવા માટે હવે પચાસ રૂપિયા વધુ ચૂકવવા પડશે. શનિવારે ટોલ ટેક્સમાં ભાવ વધારાનો પરિપત્ર કરાયો હતો. રવિવારે રાત્રે બાર વાગ્યા પછી કાર સહિતના તમામ વાહનોમાં ટોલ ટેક્સ વધારે ચૂકવવો પડશે. ટોલ દરમાં વધારાને કારણે અમદાવાદથી મુંબઈ જતા વાહન ચાલકોએ હવે ભરથાણા ટોલ નાકા પર વધુ ટોલ ચૂકવવાનો રહેશે. ભરથાણા ટોલ નાકા પર પહેલા કાર, જીપ અને વાનના એકસો ને પાંચ રૂપિયા લેવામાં આવતા હતા. તેની જગ્યાએ હવે વાહન ચાલકોએ એકસો ને પંચાવન રૂપિયા ચૂકવવા પડશે. રિટર્ન ટોલ બસો ને ત્રીસ રૂપિયા થશે, જ્યારે માસિક પાસના પાંચ હજાર ને પંચ્યાસી ચૂકવવાના રહેશે. લાઇટ મોટર વ્હીકલ વાહન ચાલકો પાસેથી અત્યાર સુધીમાં એકસો ને એંસી રૂપિયા વસૂલવામાં આવતા હતા. તેની જગ્યાએ હવે બસો ને પિસ્તાલીસ ચૂકવવાના રહેશે. રિટર્ન ટોલ ત્રણસો ને સિત્તેર થશે અને માસિક પાસના આઠ હજાર બસો ને પંદર રૂપિયા થશે. બસ અને ટ્રક ચાલકો પાસેથી અત્યાર સુધીમાં સિંગલ સાઇડના ત્રણસો ને સાઠ રૂપિયા વસૂલાતા હતા. તેની જગ્યાએ હવે વધીને પાંચસો ને પંદર ચૂકવવા પડશે. રિટર્ન લેવામાં આવે તો સાતસો ને પંચોતેર ચૂકવવાના રહેશે, જ્યારે માસિક પાસના સત્તર હજાર બસો ને દસ રૂપિયા ચૂકવવાના રહેશે. અન્ય સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જુનિયર ક્લાર્કની પરીક્ષામાં હોબાળો. અમદાવાદ મહાનગરપાલિકામાં જુનિયર ક્લાર્કની ભરતી માટે અમદાવાદમાં અલગ અલગ સેન્ટર પર પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં સરખેજમાં આવેલી કુવેસ પ્રાથમિક માધ્યમિક શાળાના કેન્દ્ર પર પરીક્ષાર્થીઓને આપવામાં આવેલી ઓએમઆર શીટ, પ્રશ્નપત્ર અને બેઠક ક્રમમાં ફેરફાર હોય પરીક્ષાર્થીઓ હોબાળો મચાવ્યો હતો અને પરીક્ષા કેન્દ્રમાંથી બહાર નીકળી ગયા હતા. પરીક્ષાર્થીઓ પરીક્ષામાં ગેરરીતિ થયાનો આક્ષેપ કર્યો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા અને ત્રણસો પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી શક્યા ન હોય પરીક્ષા ફરીથી યોજવાની માંગ કરી હતી. જોકે અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીએ પેપર ફૂટ્યાની વાતને નકારી કાઢી છે. કુવેસ પ્રાથમિક શાળાના કેન્દ્ર પર પરીક્ષા દરમિયાન થયેલા હોબાળા મામલે ગુજરાત યુનિવર્સિટી ખાતે કુલપતિ સહિત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હાજર પણ રહ્યા હતા, જેમાં પરીક્ષા ફરીથી નહીં લેવાનો નિર્ણય પણ કરાયો છે. જીયુપીઈસીના ઓએસડીએ બેઠક બાદ કહ્યું છે કે ગણતરીના લોકોના વિરોધના કારણે લાખો પરીક્ષાર્થીઓ અન્યાય નહીં થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાનો મામલો. વડોદરા શહેરની સયાજી હોસ્પિટલના પટાંગણમાં અઢારમી તારીખે રાત્રિના સમયે ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની પોલીસની હાજરીમાં જ હત્યા નિપજાવી દેવામાં આવી હતી. વડોદરા પોલીસે તપન પરમારની હત્યા નિપજાવનાર બાબર પઠાણ અને તેના સાગરીતોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ હવે આ મામલામાં બેદરકારી દાખવનારા પોલીસ અધિકારી કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ, પીએસઆઈ સહિત દસ પોલીસકર્મીને સસ્પેન્ડ કરાયા છે, જેના પગલે વડોદરા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો છે. અગાઉ પણ પોલીસ કમિશનરે બે પોલીસકર્મીને સસ્પેન્ડ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસીયુમાં એડમિટ માસૂમનો એક એક પોઈન્ટ વીસ લાખમાં સોદો. પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવી એક પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યો છે. પરિવાર સાથે રૂપિયા એકાવનના ટોકનથી ખેલ શરૂ થયો હતો. જો કે થોડા દિવસ વીત્યા બાદ અચાનક બાળકનું માથું મોટું થઈ જતા પરિવાર ગભરાયો અને હોસ્પિટલ લઈ જતા બાળકના માથામાં પાણી ભરાઈ જવાની બીમારી હોવાનું માલુમ પડ્યું. આ બાબતે પાંચ દિવસ પહેલા સુરેશ ઠાકોર નામના શખ્સ સામે નકલી ડોક્ટર હોવા છતાં પ્રેક્ટિસ કરે છે તેવી એસઓજી પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે તેના ક્લિનિકમાં રેડ કરતા નકલી ડોક્ટરનો ભાંડો ફૂટ્યો છે. હાલમાં આ નકલી ડોક્ટરના ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીઈઓનું નકલી લેટર પેડ છપાવીને લાખો ખંખેરનાર નકલી આઈએએસને ઝડપી પાડવામાં આવ્યો છે. નકલી સરકારી અધિકારી બનવાના કિસ્સા સતત સામે આવી રહ્યા હોય ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. મેહુલ શાહ નામના ઠગે અમદાવાદના પાલડી વિસ્તારમાં રહેતા અને ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા વ્યક્તિને પોતાની ઓળખ આઈએએસ અધિકારી તરીકે આપીને સરકારી કામ માટે બે ઇનોવા ગાડી ભાડે લીધી. ત્યારબાદ બોગસ લેટરના આધારે તેમાં સાયરન અને પડદા લગાવીને અનેક જગ્યા પર ફરીને તોડ કર્યા હતા. મોરબીમાં રહેતો આ ઠગ આટલેથી ન અટક્યો. તેણે અનેક લોકોને સરકારી નોકરી માટેનો અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીનો ખોટો લેટર આપીને લાખો રૂપિયા ખંખેરી નાખ્યા. હવે આ બાબતેની ફરિયાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાતા ઠગ મેહુલ શાહની ધરપકડ પણ કરાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.